કંબોઈ ધામ ખાતે બિરસા મુંડા જયંતિ નિમિત્તે પ્રધાનમંત્રીના લાઈવ કાર્યક્રમનું પ્રસારણ અંગેનું કાર્યકર્તાઓને માર્ગદર્શન અપાયું. આ તારીખ તેર અગિયાર બે હજાર પચીસ ગુરુવારના રોજ બપોર બે કલાક સુધીમાં દાહોદ જિલ્લાના લીંબડી તાલુકા સ્થિત કંબોઈ ધામ ખાતે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, મામલતદાર શૈલેન્દ્ર પરમાર, ડીઓ, જિલ્લા સભ્યો અને અન્ય અધિકારીઓની અધ્યક્ષસ્થાને મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરાયું હતું. આ બેઠકમાં પંદર નવેમ્બર બે હજાર પચીસ શનિવારના રોજ બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે જે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ અવસરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા લાઈવ સંબોધનનું પ્રસારણ ગુરુ ગોવિંદ કંબોઈ ધામ ખાતેથી બપોર બે વાગે રાખવામાં આવ્યું હતું. બેઠક દરમિયાન નક્કી કરવામાં આવેલ દરેક ગામના સરપંચો, તલાટીઓ ગ્રામજનોને સમયસર કંબોઈ ધામ ખાતે પહોંચાડવાનો સહાયરૂપ થાય તે નાગરિકોને આ પ્રેરણાદાયી કાર્યક્રમ લાભ લઈ શકે તે માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા યોજવામાં આવેલા પ્રોગ્રામમાં પોતાનો પૂર્ણ સહયોગ આપી શકે અને કંબોઈ ધામ ખાતે પ્રધાનમંત્રી મોદીના વિચારો સાંભળવા, ભગવાન બિરસા મુંડાની અખંડ જાગૃતિને નમન કરવા માટે મોટા પ્રમાણમાં જનસમુદાય પણ આવે તેવું આયોજન કરવામાં આવ્યું હતું.